રાજ્યના ચકચારી બી ઝેડ કંપનીમાં ક્રિકેટરો અને સરકારી કર્મચારીઓએ રોકાણ કર્યો હોવાનો ઘસફોડ સીઆઈડી ક્રાઇમ પડે પડની વિગતો મેળવી રહી છે અને લોકોની મિલકત પાછી મળે તેવી આશા વ્યક્ત કરી મોટાભાગે તરીકે શિક્ષક છે અને કોઈ એજન્ટ તરીકે કોઈ શિક્ષક તો મારા મારી પાસે અત્યાર સુધી ફરિયાદ મળેલ નથી ફરિયાદ એ રીતે

અ જો પોલિસી સ્કીમ ચલાવે છે ને કોઈ સેલિબ્રિટીસ અન્ય કોઈ જાનમન વ્યક્તિને પણ ઇન્વેસ્ટમેન્ટ ચલાવે તો એ એનું જો ક્રેડિબિલિટી એ લોકોમાં વધે છે એ ફોર ધેટ দে બેટર ડન ધેટ બટ પરચસ ક્યુ કે આ બધું ઉનકો ભૂલા કે કુછ પરશ કરે કભી પતા ચલે સબ

અનેક કારણો છે એમાં એમાં સૌ પ્રથમ તો લોકો જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા એ પણ ગેરકાયદે એ રીતે એ લોકો માને છે એટલા માટે પણ સમય આવતા નથી બટ વી આર મોટિવેટિંગ વી આર ગીવિંગ કરેજ કે કોઈ પણ ભોગ બનર છે ભોગ બનર તરીકે એને લેવામાં આવશે એને ગુનેગાર તરીકે ટ્રીટ કરવામાં આવશે નહીં એ રીતે અમારા તરફ અમારા તરફથી પણ મેસેજો આપવામાં આવી રહ્યા છે અને આજે એક અરેદર આવે છે એ આધારે વડાપ્રધાન નોંધવામાં આવેલ છે જેનું નામ સુરેશભાઈ છે પ્રાંતિજના એ લગભગ પાંચ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરેલ છે અત્યારે ગુના નોંધવામાં આવે છે અને બીજા પણ એક બો બનર આવે છે એ ત્રીજા એફઆઈઆર પણ નોંધવામાં આવે છે ધીમે ધીમે જે રીતે કામ કઈ કામ થશે એ સામે ઘણા વિક્ટિમ્સની સામેથી આવશે ઇટ્સ લાઈક વી હેવ ટુ મેક ધમ બિલીવ દેટ વી આર હેર ટુ હેલ્પ ધમ પાંચ તારીખે કારણ કે જે લોકો રોકાણ કર્યું છે જે લોકો રોકાણ કર્યું છે એજન્ટો મારફતે આ બીજેક્ટ કંપની પાંચ તારીખે એ લોકોને આપતું આ રિટર્ન કરતી હોય એવું કઈ આવ્યું નથી સર અત્યાર સુધીમાં કોઈના નિવેદન ભલે તમે લીધા હોય રોકાણકારો ને તમારી ટીમ ત્યાં સામેથી ગઈ હોય અને નિવેદન બીજું જે સાંજે અત્યાર સુધીમાં આજે તમારી તપાસ ચાલી રહી છે અને તમારી ટીમ સામેથી રોકાણકારોને મળી હોય અને નિવેદન નોંધા હોય તો આવા કેટલા નિવેદન નંબર ઓફ નિવેદન અને બીજું કે સાત જણા અન્ડરસ્ટેન્ડ યોર ક્વેશ્ચન એક તો હમ લોગ ડેટા એનાલિસિસ કરે ઉનકે પાસ જો ભી ડિવાઇસિસ મિલે ઉસમે જો ભી નામ હે ઉસકે હિસાબ સે હમ લોગ કોન્ટેક્ટ કરે કે ભી ઇન્વાઇટ કરતે હે દુસરા હમારા ફિલ્ડ ટીમ હે વો ક્યુમેન્ટ મે ભી કામ કરે હે ઉનકો ઇસમે બુક બન્ડર

સર બાયર ના ધારાસભ્ય ધવલ ઝાલા અને રાજ્ય સભાના મેમ્બર ભીખુસિંગ પરમાર એ બંને જણા ના એવા વિડીયો વાયરલ થયા છે

लिंक करना गलत बात है क्योंकि उसी पार्टी का ही हजारों लोग विक्टिम्स भी है सो so, ये नहीं कह सकते दो लोग मतलब उनके साथ है तो पार्टी के साथ जुड़ा है ये बिल्कुल गलत बात है huh. उसी पार्टी का काफी विक्टिम्स भी है तो आप इसके बारे में क्या कह कहना चाहते हैं सही ठीक है सो डोंट मतलब मेक इट वेरी मतलब पार्टी वंस वी गेट द मेन इंटरोगेशन में पता चलेगा कौन कौन इन्वॉल्व अक्रॉस पार्टी को या है नहीं है ખિફ કાર્યવાહી હોગી થઈ સર હિન્દી સર